લઉં છું હું, હસી લઉં છું રોજ બાળકો સાથે, રમી લઉં છું રોજ બાળકો સાથે, નાચી લઉં છું રોજ બાળકો સાથે, ગાઈ લઉં છું રોજ બાળકો સાથે. આમ હું પણ મારું બાળપણ વારંવાર જીવી લઉં છું. કદાચ કદાચ એટલે જ મને શિક્ષક બનાવ્યો હશે ભગવાને, એટલા જ માટે હું શિક્ષક બન્યો હોઈશ. તો આઠમા ધોરણના જે બાળકો પોતાની પરીક્ષા પૂર્ણ કરી અને નવમા ધોરણમાં જવાના છે, એમને સાહેબે તો પોતાની વાત કરી, પણ હું મારી દ્રષ્ટિએ વાત કરું તો એક વાત મારે એવી છે, અને જે તમને આ પત્ર આપ્યો છે એની અંદર પણ ઉલ્લેખ કર્યો છે, એટલે મને આનંદ થયો કે તમે નિર્વ્યસની બનજો. પહેલો જ મેઇન મુદ્દો, જો જીવનમાં સુખી થવું હોય તો નિર્વ્યસની, માવો એટલે કે મસાલો, તમાકુ, સિગરેટ, બીડી, આ દુનિયામાં બધા તમે જ્યાં જશો ત્યાં માહોલ એ જ હશે, પણ તમે નિર્વ્યસની બનજો. નાની નાની બાબતમાંથી તમે ઘણી વખત એક ભૂલ કરો છો અને જીવન પછી તમારું એમ જીવી તો લેવાના જ છીએ બધા, પણ ખરેખર એ વ્યસન પાછળ જે ખર્ચો થાય એ ખર્ચો તમે બીજી જગ્યાએ જીવનમાં કરશો તો ખૂબ ઉપયોગી થશે. બીજું કે પ્લાસ્ટિક, તો જીવનમાં બને એટલો પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરજો અને બને ત્યાં સુધી કચરો જે છે કચરા પેટીમાં જ નાખજો, કારણ કે ભવિષ્યમાં એવું બને કે આ બધું જ પ્લાસ્ટિક જમીનની અંદર જાય અને પછી આપણે જે અનાજ પેદા થાય એ અનાજ પણ આપણને કેમિકલવાળું મળે, તો આપણે, કારણ કે પ્લાસ્ટિક છે જમીનની અંદર સડતું નથી, યાદ રાખજો. એટલે આ પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરજો. બીજું, પર્યાવરણની જાળવણી કરજો, તમારા માતા પિતાનું ધ્યાન રાખજો, કારણ કે અમને કહેવાનો હક છે, કારણ કે અમે અમારા માતા પિતાની જેટલી થાય એટલી સેવા કરી છે. અને બીજું કે તમારા નાના ભાઈ બહેન માટે જ આ બધી સંપત્તિ છે, તો એની જાળવણી કરજો. અને હવે આપણે જે શાળાની વિદ્યાર્થીની દેવાંશીબેન છે એ આઠમા ધોરણમાંથી નવમા ધોરણમાં જવાના છે અને આ શાળામાં એમનું જીવન કેવું ગયું, એમને કેવી મજા આવી, શું શું એમને જીવનમાં અહીંથી ભાથું મળ્યું છે, એમને શિક્ષકો તરફથી કેવો સહકાર મળ્યો છે, આ રજૂઆત વિદ્યાર્થીની દેવાંશી રજૂ કરશે.